હેલો, welcome છે તમારું અમારા નવા બ્લોગમાં. તો અત્યારે અમે જઈએ છીએ, આજે છે બીજો નોરતો. તો બીજા નોરતાના દિવસે અમે દુકાન શિફ્ટ કરી છે, તો ત્યાં માટલી મૂકવાની છે આજે, તો ત્યાં જઈએ છીએ માટલી મૂકવા માટે. તો મૈત્રી પણ રેડી છે, જુઓ. અને મૈત્રીને છે ને ડાયરેક્ટ માટલી મૂકી અને પછી એને સ્કૂલે મૂકી આવીશું. એટલે આજે બીજો નોરતો સારામાં સારો દિવસ છે, એટલે આજે અમે બીજી દુકાને માટલી મૂકીને આજેથી ચાલુ કરી દેશે ફરીથી કામ ચાલુ. તો મળીએ આગળ તમને દુકાનમાં ડાયરેક્ટ ત્યાં જઈને બતાવીએ. તો અહીંયા જીનું પણ તૈયાર થઈ ગઈ છે, મૈત્રી પણ તૈયાર થઈ ગઈ છે અને હવે અમે નીકળીશું. તો અમે હવે શોપ ઉપર પહોંચવા આવ્યા છીએ. અહીંયા સાઈડ છે, આ સાઈડ છે. જો અમે શોપ ઉપર આવી ગયા છીએ. લઈ લો. જો આ શોપ છે, ગેરેજ છે. તો હવે માટલી મૂકી દઈશું. મંદિર અહીંયા મૂકેલું છે, હવે કરી દઈએ કામ.
જો માટલી મૂકી દીધી છે અમે લોકોએ અને આ ગેટ છે, માટલીનું મુહૂર્ત કરી દીધું છે. તો તમે જો અત્યારે મસ્ત સજાઈ લીધું છે બધું. તો અત્યારે અમે માટલી મૂકી અને ઘરે જઈએ છીએ. મૈત્રીની સ્કૂલે જવાનો પણ ટાઈમ થઈ ગયો છે, તો મૈત્રી સ્કૂલે પણ ઘરે જઈને પછી બેગ લઈને મૂકવા જશે. તો હવે બીજા નોરતે સારું કામ થઈ ગયું છે. એને કશું ગમે તે લઈ દો ને. તો અત્યારે અમે બહાર આંટો મારવા નીકળ્યા છીએ અને બધે ઠેર ઠેર ગરબા ચાલુ છે. અત્યારે બધે અમારી સોસાયટીમાં ગરબા ચાલુ, પણ અમારા સોસાયટીમાં છે ને વિડીયો શૂટિંગ ઉતારે. અહીંયા આગળ ચણિયા ચોળીનું માર્કેટ ભરાયેલું જ છે હજુ સુધી. અને અત્યારે જો અહીંયા પણ મળે છે. અને ખાણીપીણી ડાળીઓ તો આજે મોડા સુધી ચાલુ છે, દસ દિવસ સુધી મોડા સુધી ચાલુ રહેશે. કેમ કે પબ્લિક બહાર નીકળવાની એટલે નાસ્તો તો કરવાની જ છે, એટલે મોડા સુધી એ બધું ચાલશે. જો અહીંયા પણ દુપટ્ટાને હજુ સુધી ઊભા છે, નહીંતર આ ટાઈમે કોઈ ના ઊભું હોય, પણ હજુ સુધી જો ઊભા છે. જો અહીંયા આગળ આગળ પણ ચણિયા ચોળી ઠેર ઠેર. અમારા આઈઓસી રોડ પર તો તમને ચણિયા ચોળી ઢગલો જોવા મળી જશે. જુઓ છે ને, એક બીજે અહીંયા છે ટ્રેડિશનલ ટ્રેડિશનલ મસ્ત છે ચણિયા ચોળી. આગળ પણ એક ઊભા છે દુપટ્ટા વાળા.